કહેવાય છે ને કે શિક્ષક કે ગુરુ વિના આપણે એ પણ મેળવી શકતા નથી જેની આપણી અંદર ક્ષમતા રહેલી હોય છે. આપણે સૌ જાણીએ છીએ તેમ દેશના પ્રથમ ઉપરાષ્ટ્રપતિ અને એક મહાશિક્ષક તેમજ ફિલોસોફર તરીકે જાણીતા એવા આપણા સૌના ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ એટલે 5મી સપ્ટેમ્બરને દિવસે આપણે સૌ શિક્ષક દિન તરીકે ઉજવીએ છીએ. આ દિવસે શિક્ષકોને વિદ્યાર્થીઓ દ્વારા વિશેષ સન્માન આપવામાં આવતું હોય છે. દરેક વિદ્યાર્થીના પોતાના મનપસંદ શિક્ષક હોય છે. એ શિક્ષક મનપસંદ એટલા માટે હોય છે કારણ કે એ શિક્ષક દ્વારા વિદ્યાર્થીને શિક્ષણ ઉપરાંત બીજી જીવન જરૂરિયાતની વાતોનું જ્ઞાન પણ મળતું હોય છે. આવા જ શિક્ષકોને વિદ્યાર્થીઓ તો વિશેષ સન્માન આપે જ છે, સાથે સાથે ગુજરાત સરકાર પણ દર વર્ષે શિક્ષક દિન નિમિત્તે રાજ્યના શ્રેષ્ઠ શિક્ષકોનું સન્માન કરે છે. આ વર્ષે રાજ્ય સ્તરે શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિકથી પાટણના બે શ્રેષ્ઠ શિક્ષકોની પસંદગી થઈ છે, જેમાંના એક છે જુજારસિંહ નાથુસિંહ સોઢા. જુજારસિંહ સોઢા પાટણની પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલ અને શ્રી VR Patel ઉચ્ચતર માધ્યમિક શાળામાં છેલ્લા 16 વર્ષથી ભૌતિક વિજ્ઞાન વિષયમાં મદદનીશ શિક્ષક તરીકે સેવા આપે છે. જુજારસિંહને વર્ષ 2022માં શ્રેષ્ઠ શિક્ષક તરીકેનો જિલ્લા કક્ષાનો એવોર્ડ પ્રાપ્ત થયો હતો અને આ વર્ષે તેઓને વિદ્યાર્થીઓમાં શિક્ષણ ઉપરાંત અન્ય સેવાકીય અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ કરવા બદલ શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક એવોર્ડ 2024થી ગાંધીનગર ખાતે સન્માનિત કરવામાં આવ્યા હતા. જુજારસિંહ સોઢા ભૌતિક વિજ્ઞાનના સારા શિક્ષક હોવા ઉપરાંત પાટણમાં સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રોની અન્ય પ્રવૃત્તિઓ સાથે જોડાયેલા છે. તેઓએ પોતાની શાળા ઉપરાંત વિવિધ સંસ્થાઓ, અન્ય શાળાઓ, સોસાયટીઓમાં વિવિધ સેવાકીય અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓમાં સતત જોડાઈને પોતાનું વિશેષ યોગદાન આપેલું છે. તેઓ શાળામાં દરેક વિદ્યાર્થીઓના પ્રિય છે, કારણ કે તેઓએ ભૌતિક વિજ્ઞાનની અઘરામાં અઘરી બાબતોને સરળતાથી કઈ રીતે શીખી શકાય તે વિદ્યાર્થીઓને શીખવાડ્યું છે. બાળકો માટેની શિક્ષણની જૂની પદ્ધતિના બદલે વિદ્યાર્થીઓ વિષય પર સરળ રીતે સમજી સારી રીતે શૈક્ષણિક કાર્ય કરી શકે તે માટે દરેક વિષયને સમજવા માટે યુક્તિઓ આધારિત એક ઇનોવેશન તેઓએ તૈયાર કર્યું છે. ન માત્ર શિક્ષણ પરંતુ કલા ઉત્સવ, યુવા ઉત્સવ, કલા મહાકુંભ, ખેલ મહાકુંભ વગેરે ક્ષેત્રે પણ વિદ્યાર્થીઓને આગળ આવવા માટે હરહંમેશ તેઓ માર્ગદર્શન આપતા રહે છે. જુજારસિંહ સોઢા વિદ્યાર્થીઓમાં કેટલાક ચોક્કસ પ્રકારના મૂલ્યોને વિકાસ કરવા માટે હર હંમેશ પ્રયત્નશીલ રહે છે. તેમનો આ સ્વભાવ અને તેમની સતત પ્રવૃત્તિશીલ રહેવાની વૃત્તિ જ આજે તેઓને રાજ્યકક્ષાના આ સન્માન સુધી લઈ ગઈ છે. જુજારસિંહ સોઢા સતત પ્રવૃત્તિશીલ રહે છે. તેઓએ વ્યવસાયિક વિકાસ હેતુસર આયોજિત રાજ્ય અને જિલ્લા કક્ષાના નેશનલ સેમિનારમાં પોતાની ભાગીદારી નોંધાવી છે. નેશનલ અને રાજ્ય તેમજ જિલ્લા સ્તરે ગણિત વિજ્ઞાન પ્રદર્શનમાં તેઓએ પોતાની શાળાને પ્રતિષ્ઠા અને સન્માન અપાવેલું છે. પાઠ્યપુસ્તક અનુવાદ અને લેખન શુદ્ધિની કામગીરી સાથે પણ સંકળાયેલા જુજારસિંહ સોઢા બે વખત રાજ્ય કક્ષાએ શૈક્ષણિક ઇનોવેશનમાં પસંદગી પામેલા છે અને બે ક્રિયાત્મક સંશોધન પણ કરેલા છે. એસઆરજી કામગીરી, મોડ્યુલ લેખન કાર્ય, ઝોન કક્ષાએ રિસર્ચ પેપર પ્રેઝન્ટેશન વગેરે જેવી અનેક પ્રવૃત્તિઓ સાથે તેઓ જોડાયેલા રહે છે.
શિક્ષક દિન નિમિત્તે ટાગોર હોલ પાલડી ખાતે રાજ્યકક્ષાના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ માટે 28 શિક્ષકોની પસંદગી થઈ હતી, જેમાં પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલના જુજારસિંહ સોઢા ઉર્ફે બાબા આદમની રાજ્યના શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક એવોર્ડ માટેની પસંદગી પામતા તેઓએ પાટણ શહેર સહિત જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું અને તેઓને મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેબિનેટ મંત્રી કુબેરભાઈ ડિંડોર, રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલભાઈ અગ્ર સચિવ મુકેશભાઈ સહિતના વરદ હસ્તે શિલ્ડ, પ્રમાણપત્ર, શાલ, ખેસ અને 51,000નું પુરસ્કાર આપીને તેઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. જુજારસિંહ સોઢા રાજ્યકક્ષાના આ શ્રેષ્ઠ સન્માન બદલ પોતાની પસંદગી થવા અંગે જણાવે છે કે રાજ્યકક્ષાના શ્રેષ્ઠ પારિતોષિકના 5 પહેલુ હોય છે: વ્યવસાયિક સજ્જતા, સતત વ્યવસાયિક વિકાસ, શિક્ષકની કાર્યદક્ષતા, સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રે કામગીરી અને માનવીય સંશોધનમાં કરેલી કામગીરી. આમાં ખાસ કરીને શાળા, વિદ્યાર્થી અને વાલી સાથે અનુબંધન બાંધીને શિક્ષણ ઉપરાંત શિક્ષકે કરેલી પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખવામાં આવે છે. હું મારા વિદ્યાર્થીઓ અને વાલીઓ સાથે આ અનુબંધન બાંધીને ચાલું છું. મારા વિદ્યાર્થીઓ ભૌતિક વિજ્ઞાનની અઘરામાં અઘરી બાબતોને સરળતાથી કઈ રીતે સમજી શકે તે માટે હું પ્રયત્ન કરું છું અને આગળ પણ કરતો રહીશ. મને આ રાજ્ય પારિતોષિક સન્માન મળ્યું છે તે બદલ એનજીસી કેમ્પસ ટ્રસ્ટીગણ, શાળા પરિવાર, તમામ સહપાઠી શિક્ષક મિત્રોનો આભાર માનું છું. મારો આ એવોર્ડ હું તેઓની સાથે મારા એ વિદ્યાર્થીઓને પણ અર્પણ કરું છું જેઓએ મને સફળ બનાવવા માટે પ્રયત્ન કર્યા છે. તદુપરાંત મારી પસંદગી કરવા બદલ હું રાજ્ય સરકારનો પણ આભારી છું.
North Gujarat Education Society Mumbai સંચાલિત પીપીજી એક્સપેરિમેન્ટલ હાઈસ્કૂલ અને શ્રી VR Patel ઉચ્ચતર માધ્યમિક શાળામાં હું તારીખ 29/8/2008થી એટલે કે છેલ્લા 16 વર્ષથી મદદનીશ શિક્ષક ભૌતિક વિજ્ઞાનમાં હું મારી સેવા બજાવું છું. વર્ષ 2022ની અંદર મને જિલ્લા કક્ષાના શ્રેષ્ઠ પારિતોષિકનું સન્માન મળેલ છે અને આ વર્ષે વર્ષ 2024માં મેં રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ પારિતોષિક માટે મારું નોમિનેશન કરેલું, જે પૈકી સમગ્ર ગુજરાત રાજ્યમાં ઉચ્ચતર માધ્યમિક વિભાગની કેડરમાં મારી પસંદગી થઈ છે, જે મારા માટે ખૂબ મોટી આનંદની ક્ષણ છે. રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ પારિતોષિક માટેના કુલ 5 પહેલું છે, જેમાં વ્યવસાયિક સજ્જતા, વ્યવસાયિક તાલીમ, શિક્ષકની ઓલ ઓવર કાર્યદક્ષતા, સાંસ્કૃતિક અને સામાજિક ક્ષેત્રે કામગીરી અને માનવીય સંસાધનોમાં કરેલી કામગીરી. ખાસ કરીને શાળા, વિદ્યાર્થી અને વાલી સાથે અનુબંધ બાંધીને શિક્ષણ ઉપરાંત શિક્ષણ કરેલી પ્રવૃત્તિઓને ધ્યાનમાં રાખવામાં આવે છે. જેના ભાગરૂપે શાળામાં મેં શિક્ષણ ઉપરાંત શિક્ષણેતર પ્રવૃત્તિઓની અંદર કલા ઉત્સવ, યુવા ઉત્સવ, કલા મહાકુંભ, ખેલ મહાકુંભ, સાથે સાથે પર્યાવરણ ક્ષેત્રે અને અન્ય કેટલાક ચોક્કસ પ્રકારના જે મૂલ્યો છે એમનો સર્વાંગી વિકાસ થાય એના માટે મેં યત્કિંચિત પ્રયત્ન કરેલો છે. ભૌતિક વિજ્ઞાનની અંદર નવાચાર, ક્રિયાત્મક સંશોધન અને રિસર્ચના માધ્યમ દ્વારા અઘરામાં અઘરા મુદ્દાઓને વિદ્યાર્થી સરળ રીતે ભણી શકે એના માટેનો મેં પ્રયત્ન કરેલો છે. આ રાજ્ય શ્રેષ્ઠ પારિતોષિક સન્માન જે મને મળેલ છે એ બદલ મારા એનજીએસ કેમ્પસ ટ્રસ્ટીગણ, શાળા પરિવાર, તમામ મારા સહપાઠી શિક્ષક મિત્રો અને આ મારો એવોર્ડ ખાસ મારા એ વિદ્યાર્થીઓને અર્પણ કરું છું કે જેમણે મને સફળ બનાવવા માટે પ્રયત્ન કરેલ છે. અને વિશેષ આ મારા રાજ્ય શ્રેષ્ઠ શિક્ષક પારિતોષિક માટે પસંદગી કરી છે ત્યારે હું આજના આ તબક્કે રાજ્ય સરકારનો દિલથી આભાર વ્યક્ત કરું છું.